તો બીજું કંઈ કહેવું નથી. હું પાછલા ત્રણ વર્ષથી એમનાથી જુદો પડેલો છું. ભારતીય જનતા પાર્ટીનો ભગવો ઝઘડિયા તાલુકામાં લોકશાહી પછી પહેલી વખત લહેરાયો છે, તો સ્વાભાવિક છે, એમને એ દુઃખ હોય. જે આદિવાસી સમાજની વાત કરે, આદિવાસી સમાજ એમના કરતાં મને વધારે ચાહે છે અને એની મને પ્રતીતિ છે. મને આદિવાસી સમાજે હંમેશા સમર્થન આપ્યું છે અને મારા મારી મારી સાથે લાગણીથી જોડાયેલો જ છે. મહેશભાઈનો જાતિ કે એમનો પોતાનો સ્વભાવ છે કે વિરોધ કરવો, એટલે આજે તો હું એટલું જ કહીશ કે મહેશભાઈ, તમે તમારો વિરોધ જારી રાખો. આવનારા સમયમાં ખબર પડશે કે આ પબ્લિક કોની સાથે છે, દૂધના ડેરીના સભાસદો કોની સાથે છે. બરાબર, બહુ લાંબો સમય છે નહીં, ખાલી પરિણામનો ઇંતજાર કરો.
આ દૂધધારીની ઇલેક્શનમાં તમે કોના સમર્થનમાં રહેશો આદિવાસી વિસ્તારમાં?
હું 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 મારા ઉંમરના ઝોનમાં ઊભો છું, એટલે અરુણસિંહ રાણાની સાથેની જે પેનલ બનેલી છે, અમારી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અમે છીએ. ભારતીય જનતા પાર્ટી એ અમારા સર્વોપરી છે અને એ એ જ પેનલની સાથે અમે હંમેશા રહીશું.
તો સામે તો સત્તર વર્ષ જૂના એ ચેરમેન છે, એની સામે તમે કેવી રીતના જીતશો આ વખતે?
સત્તર વર્ષ હોય કે સત્તાવીસ વર્ષ હોય, એનાથી કંઈ ફરક પડતો નથી. સમય આવે, સભાસદોને ખબર છે કે હવે કઈ બાબતનો સમય પાકી ગયો છે અને કયું પરિણામ સંઘના હિતમાં, દૂધ ઉત્પાદકોના હિતમાં લાવવાનો છે, એ તમામ સભાસદો અને મતદારો જાણે જ છે.
તમારે પેનલ ઉતારવાનું કારણ શું મુખ્ય?
અમારે પેનલ ઉતારવાનું કારણ એક જ છે કે એક જે બીજા સંઘો, આણંદ, બરોડા અને બધા સંઘો જો એક વર્ષનો દૂધ દૂધનો ભાવફેર આપતું હોય, જ્યારે ભરૂચ જિલ્લાનો સંઘ છ મહિનાનો ભાવફેર આપી અને સભાસદોને ખરેખર જે એમનો હક છે, એમના અધિકારો છે, એનાથી વંચિત રાખે છે. અમે સાધારણ સભામાં આ બાબતે વિનંતી કરેલી કે ભાઈ, એક વર્ષનો તમે ભાવફેર આપો. જે તે સમયે હાલના ચેરમેનશ્રી એ ભાવફેર આપવા માટે સ્વીકારેલું પણ પણ તેના બી આઠ આઠ મહિનાના વાળા વીતી ગયા હોવા છતાં એમણે એ દિશામાં કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. એટલે અમારે આ નવી પેનલ ઉતારી અને સંઘ સભાસદોના હિત માટેનો નિર્ણય કરવો પડ્યો છે.
બસ બસ.